કોંગ્રેચ્યુલેશન.
Thank you, thank you.
તમારે પણ બેન કોંગ્રેચ્યુલેશન.
ગાડી આ મારી છે, ઈ થાર એની છે.
એવું છે?
નાની ગાડી મારી, થાર એની છે.
ઓહો.
બધું વધી ગયું ને.
થોડુંક. કેમ છો યુટ્યુબ ફેમિલી? બધા મજામાં? હોપફુલી બધા મજામાં. હું પણ મજામાં જ છું. તો હવે જઈએ છીએ તમે ભેગા રાજકોટ, કારણ કે એમની ગાડી લેવાની છે ને. અત્યારે જો અમે છીએ અત્યારે હાઈવે ઉપર ને ગેસ પુરાવા અમે તો ઊભા રહી ગયા છે ને એ લોકો છે અંદર. તો હવે જોઈએ છે કે હવે આગળ જઈને શું કરવાનો પ્લાન છે. બાકી જો રાજકોટ આવીએ છીએ અત્યારે પેટ્રોલ પંપે પેટ્રોલ નખાવા ઊભા રહીએ છીએ. તો સારું, ચાલો આગળ મળીએ, ત્યાં સુધી મહાદેવ. તો પહોંચી ગયા છે હવે તો રાજકોટ. તો હવે તો ગાડી વારે છે, હવે લઈ જાય છે રામ, જ્યાં લઈ જાય ને હાજા. તો ફાઇનલી અત્યારે પૂગી ગયા છે, લિફ્ટમાં હલવાઈ ગયા છે. જો કોઈ બંધ થઈ ગયો, આવડતો નથી. આ લોકો એમને મોકલી દીધા છે.
હા, આવી.
આવી જાઓ. તો હાલો પેલા ના જઈએ, અત્યારે કઈ બીજું લેવું નથી, એમને બીક લાગે એમ છે.
કેવડાને પેંડા આવી ગયું.
સરસ નખ કવડા છે.
લ્યો હાલો.
સરસ મજાનું સસલું જોવા મળ્યું પહેલી વાર.
ઘીરે જાય છે.
હું હાલે સોફી, સોફી.
રોજ એની બીજું કઈ એમાં એવું મને વધારે પડતું નીચે.
તો આજે જો પહેલી વાર અમારા વ્લોગમાં સોફી આવે છે. હાલે જો સોફી જોવે છે કે હવે આ નવા નવા ભુવા કોણ છે, કારણ કે કોઈ દી જોયા નહીં હોય એમને.
આ બરા દેખો, અલે પેંડા ખાઈ લે.
પેંડા ખવડાવે સોફી. તો ફેમિલી, અત્યારે અમે જઈએ છીએ થોડુંક ડેકોરેશનનું સામાન લેવા માટે, કારણ કે ગાડીને તો આમને બહાર કઢાશે નહીં, તો સોરી ફટાકડા ને એવું તો, કારણ કે આપણું મવા તો છે નહીં, તો આપણી દુકાનેથી લઈ આવી. બટ હવે અહીંથી રાજકોટથી થોડું ઘણું મળે તો લઈ લઈએ અને સીધા જઈએ શોરૂમે. તો સારું, ચાલો શોરૂમે મળીએ. તો ફેમિલી, ફાઇનલી આપણે મહિન્દ્રાના શોરૂમે આવી ગયા છીએ. ઓલરેડી ગાડી બુક તો થઈ ગયેલી છે, તો ખાલી લેવાની જ છે ને થોડુંક શૂટ કરવાનું છે ધમભાઈની ચેનલમાં, તો એનું શૂટ થોડુંક કરી અને સીધા જઈ. શું કરીએ તમારે જોવું હોય તો થોડું વ્લોગમાં રહેવું પડશે ને. સારું ચાલો, વ્લોગમાં કઈ રીતે બધું શૂટ કરીએ તમને બતાવું. તો સારું ચાલો, આગળ મળીએ ત્યાં સુધી મહાદેવ. તો ફેમિલી, જો અત્યારે આ ગાડી લઈ ફાઇનલી ડન કરી દીધી છે. તો હવે આપણે સિનેમેટિક થોડાક શોટ લઈ લઈએ. હાલો, સિનેમેટિક કઈ રીતે
નહીં ખુલે.
તો ફાઇનલી હવે થોડું ઘણું શૂટ કરી નાખી અને પછી કંઈક નવું કંઈક તમને બતાવું, ત્યાં સુધી ફરી પાછા કંઈક મળીએ. તો ફેમિલી, ફાઇનલી હવે હાર ને બધું આવી ગયું છે. તો હવે જો હારને ચડાવવાનો પ્લાન છે અત્યારે. તો હાર ને બધું આવી ગયું છે, તો ગાડીમાં હાર ચડાવી દઈએ પહેલા.
મોટો પડશે તો ઉપર કાઢ લેવું ફૂલ અમુક.
ના ના, હાલી જાય, મોટો કાંઈ નહીં પડે, થઈ જાય.
બરાબર થઈ જાય, વાંધો નહીં આવે. હા, રાખવાનો છે કોતરીઓ રાખજે રી.
ઉપરથી કાપવું પડશે કે બે ખૂણે ખૂણે બાંધી દેવું છે? હેરામ, આ ખૂણે ખૂણે બાંધી દેવું.
નહીં નહીં, અહીંયા આવશે અંદર. થોડું ઓલું લઈ લેજો, દોરી જેવું બાંધવાનું અંદર. માપનો આવ્યો.
સરસ મજાનો હાર. અત્યારે ગરમી થઈ ગઈ છે, શૂટ વધારે થોડુંક વધારે કરવાનું છે. તો હવે જો અત્યારે જો કામકાજ શરૂ છે ગાડીનો, પેલા હાર ચડાવી દઈએ. તો હાર ચડાવીને તમને દેખાડું કઈ રીતે બધું થઈ ગયું. ઊભા રહેજો. 1 2 3 સ્ટાર્ટ.
देखा आपने लापरवाही का नतीजा।
मजा आया।
તો ફેમિલી, ફાઇનલી શૂટ થઈ ગયું છે ગાડીનું ને અત્યારે જો હાલત હાવ હાવ ફિટ થઈ ગઈ છે. ગરમી બહુ થઈ ગઈ, કારણ કે અત્યારે માઇન્ડ મસ્તીનો એસીમાં આવ્યા છે તો ઠંડુ ઠંડુ લાગે છે. તો અત્યારે તો થોડું ઘણું શૂટ હતું એ કરી નાખ્યું છે. હવે જવું છે સીધું મવા, કારણ કે હજી એનું મેન ઓપનિંગ તો બાકી છે. એ મેન ઓપનિંગ જોવું હોય તો છે ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કરીને નેક્સ્ટ વ્લોગમાં તમને ખૂબ જ મજા આવે, કારણ કે એ આખું અલગ જ કરવાનો છે. અને અત્યારે તો અમે જો હાલમાં અત્યારે શોરૂમે છીએ ને શું કહેવાય, આ ગાડીનું તો કાંઈ નક્કી નથી, અત્યારે તો સીધું જવાનો પ્લાન છે. તો સારું, ચાલો આગળ મળીએ, ત્યાં સુધી જય શ્રી રામ, હર હર મહાદેવ.
પતી ગયો.
તો હાલો, ફાઇનલી હવે બધું પતી ગયું છે. પહેલાં તો congratulation.
Thank you, thank you.
તમારે પણ બેન કોંગ્રેચ્યુલેશન.
ગાડી આ મારી છે, એ થાર એની છે.
એવું છે?
નાની ગાડી મારી, થાર એની છે.
ઓહો.
બધું વધી ગયું ને.
થોડુંક કોંગ્રેચ્યુલેશન કહી દીધું. હવે તો હવે શું છે હવે? હાલો, પડી ગયું તું.
ઓલો આની કેમેરો બંધ થઈ ગયો છે એમ ને?
તો ફેમિલી, અત્યારે શું કહેવાય, અમને
ડિલિવરી લઈને નીકળી જાય.
મોકો મળી ગયો છે નવી ગાડીમાં બેસવાનો, કારણ કે થારમાં એ બેસી ગયા હતા. ધમભાઈની મોસ્ટ ઓફલી ગાડી હોય નવી લે તો આપણને મોકો દે છે, એના બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હવે એ ઓલા જ છે, વાંધો નહીં.
તો ફેમિલી, અત્યારે ફૂલ નીંદરમાં હતો, હોઈ ગયો હતો ને હવે જો આમાં પેટ્રોલ લખાવા ઊભા રહ્યા છીએ. પેટ્રોલ લખાવીને હવે જઈએ છીએ સીધા મવા, સોરી રાજુલા. રાજુલા જઈ કે મને મેકવા આવશે મવા. તો સારું, ચાલો હવે સીધા રાજુલા જઈએ અથવા ચા પીવા ઊભી રાખીએ તો ચા પીને પછી જશું. તો ફેમિલી, અત્યારે હું સરસ મજાનો નાસ્તો લઈ આવ્યા છે અમે. હે જો અમે જો અરે હાલે, અરે અત્યારે તો અમે આપણે ગમે ના લાગે, આપણે તો ગમે ના આપણે બેસી જઈએ, આપણે એવું કઈ થોડું છે.
મજા આવી ગઈ. લાગે ના ભાગે.
સરસ મજાના ભજીયા, શું છે પફ ને ભજીયા, સરસ મજાના પફ ને ભજીયા ને જો આજ રોડ વસારે શું કહેવાય,
જોઈ લો. એ ડીશમાં નાખવાનું છે.
આજ રોડ વસારે પાલટી કરી નાખ્યા છે. સારું હાલો, તો અમે તો ઉપાડી લઈ.
લગનમાં નો આવ્યો એમ બે
અહીંથી આમ કરો ને તો અહીંથી ને આવી.
એટલું બધું સારું ન લાગે ઉપરથી એકદમ.
તું હરકી દે, શૂટમાં આવશે.
એકદમ.
હા, કેમ એટલું?
અમે અત્યારે ફાઇનલી રાજુલા તો પૂગી ગયા છે, પણ શું કહેવાય કે આ લોકોએ ગાડી લીધી એટલે પેંડા લેવાના બાકી છે, બરોબર ને અશોકભાઈ?
પેંડા લેવાના છે આપણે.
તો હવે અમારે પેંડા લેવાના છે, તો હવે અમને મોકલી દીધા છે ત્રણેયને પેંડા લેવા માટે.
પેંડા લેવા.
તો હવે જઈશું પેંડા લેવા એ ભાઈ રાજુલા.
સારા પેંડા લાવવાના છે.
પૈસાની વાત નથી, બાકી પેંડો એક નંબર હોવો જોઈએ, કોઈ ખાય એટલે એમ લાગવું જોઈએ કે ખાધો, બરોબર ને? તો હવે પેલા પેલા પેંડા લેતા આવીને જોઈ કે કેવા પેંડા છે, આડા દુકાને ક્યાંય નહીં, બરોબર ને? જો હવે આવી ગયા છીએ. હવે આ રસ્તામાં અમને રાજુલામાં ઉતારી દીધા છે હાલીને જવા માટે. જો બજારમાં, ચાલુ બજારમાં અમે જઈએ છીએ પેંડા લેવા હાટુ.
મહુવા નથી, રાજુલા છે.
તો રાજુલા તો કીધું મેં.
એટલે રાજુલામાં જ પેંડા લેવાના છે.
હા, તો રાજુલામાં પેંડા લેવા જઈએ છીએ.
મહુવામાં તમને ખબર હોય ક્યાં કેવા મળે, રાજુલામાં મને ખબર હોય.
તો હવે આ શું કહેવાય, હવે આવ્યા છીએ પેલા પેંડા લેતા આવી. તો ફેમિલી ફાઇનલી આપણે ધમભાઈના ઘરે પહોંચી ગયા છીએ. મહાદેવના દર્શન કરી લ્યો તમે પણ, મેં તો કરી લીધા છે. તો હવે જવું છે સીધા, મને મેકવા આવે છે એ લોકો, કારણ કે એ લોકોને ભાવનગર જવાનું છે. એમની બીજી કાર એક ફ્રેન્ડને લીધી હતી એને મેકવા માટે. તો હવે અમે અત્યારે જઈએ છીએ સીધા ભાવનગર, બટ મને એ પહેલાં મવા ઉતારતા જશે. તો સારું ચાલો, આગળ મળીએ, ત્યાં સુધી મહાદેવ. તો ફાઇનલી જો અત્યારે તો નીકળી ગયા છે, વાગી ગયા છે રાતના 11 અને જઈએ છીએ સીધા ઘરે. ને જો હે
સ્પેશિયલ ભાડું છે મારે, થારનું સ્પેશિયલ ભાડું છે. સંજયભાઈ મૂકવા જવાનું,
સ્પેશિયલ વાળું છે, પણ હવે આ જો વન વે વી આવે છે, સ્પેશિયલ મેકવા આવે છે, પછી ભાવનગરે પણ જવાનું છે.
ભાવનગર જવાનું બસ.
તો હવે અમે જઈએ છીએ સીધા ઘરે, મને મેકવા આવે છે. સારું ચાલો, ત્યાં જઈને મળીએ. મહાદેવ, Bye bye.
Bye bye.
તો ફાઇનલી હવે ઘરે પહોંચી ગયા છીએ.
સારું ચાલો, જમી લેજો. શેનું શાક છે તમારે?
કાચું ગાંઠિયાનું.
કાજુ ને ગાંઠિયા. આમ તો કાજુ કોઈ દેતું નથી, ગાંઠિયા ગાંઠિયા તો મળે ભાઈ, તો ઠીક છે.
તો
સારું હાલો, આજે હેરાન કર્યા એના માટે સોરી, કેમ કે આજે સંજીવભાઈને એટલા હેરાન કર્યા કે સવારનું ખાવાનું થી માંડી કઈ નહીં.
સારું, કાંઈ વાંધો નહીં, હાલો એ મોડું થાય છે કારણ કે એને જવું છે ભાવનગર.
માતાજીનો ફોન આવ્યો અમારે. સારું ચાલો, મહાદેવ, મળીએ, ગુડ નાઇટ.
મહાદેવ. સારું ચાલો,
અને એવું લાગે તો કાલે પાછું રિટર્ન નીકળું તો મળતા જાઓ.
ઓકે, સારું હાલો, સારું હાલો, મહાદેવ હાલો.
સારું હાલો, પછી કાલે વાત કરીએ. સુઈ જાવ શાંતિથી. મહાદેવ.
તો ફાઇનલી ઘરે પહોંચી ગયા છે અને આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરે છે. આજે હાવ થાકી ગયો છું. તો સારું ચાલો, નવા બ્લોગમાં મળીએ, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી રામ.